શું ક્યારે તમે સુખડીને આ રીતે બનાવીને જોઈ છે? તો એકવાર અચૂકથી ટ્રાય કરજો. તો એક વાસણની અંદર એક કપ જેટલું આપણે ઘી લીધું છે, એ જ કપની મદદથી બે કપ જેટલો બાજરાનો લોટ લીધો છે. સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને ધીમું રાખીશું. હવે બે ટેબલ સ્પૂન જેટલું બેસન નાખીશું એટલે સુખડીનો ફ્લેવર વધારે એનહાન્સ થઈને આવે છે. હવે આ લોટને આપણે પંદરથી અઢાર મિનિટ સુધી ધીમા તાપે શેકવાનો છે, જ્યાં સુધી આ રીતે ઘી છૂટું ન પડે. ઘી છૂટું પડે એટલે બે ટેબલ સ્પૂન જેટલી આપણે આની અંદર મલાઈ નાખીશું. મલાઈ ન હોય તો દૂધ નાખવાનું. આનાથી sukhdi વધારે પોચી બને છે અને સ્વાદિષ્ટ બને છે. હવે નાખ્યા બાદ આ રીતે બબલ્સ આવે છે, એ બબલ્સ દૂર થાય ત્યાં સુધી લોટને શેકવાનો છે. તો અહીં બબલ્સ જતા રહ્યા છે એટલે લોટ શેકાઈ ગયો છે, જેને ગેસની ફ્લેમ ઉપરથી નીચે ઉતારી લેશું. હવે એક પેનને ધીમા ગેસે ગરમ કરીશું. એના અંદર એક કપ જેટલો ગોળ નાખીશું. ગોળને ફક્ત પીગળાવવાનો છે, અહીં પાયો નથી કરવાનો. ગોળ પીગળી ગયો છે એટલે તૈયાર કરેલા લોટની અંદર એને આપણે નાખી દઈશું, સારી રીતે મિક્સ કરી લઈશું. જ્યારે આ રીતે કડાઈથી છૂટું થવા માંડે એટલે આપણે ગ્રીસ કરેલી પ્લેટની અંદર આ લોટને ઢાળી દઈશું અને એને સારી રીતે દબાવીને એની જે કિનારીઓ છે એને સીલ કરી દઈશું. હવે આના ઉપર આનો ફ્લેવર વધારવા માટે આપણે ટોપરાનું ખમણ નાખીશું. ઠંડા થયા બાદ આપણે ચોરસ ટુકડાઓમાં કટ કરી લઈશું. તો તૈયાર છે આપણી Bajrani Sukhdi.